ગીર સોમનાથ જિલ્લામાં થયેલા ડિમોલિશનનો મામલો. ગીર સોમનાથ જિલ્લામાં થયેલા ડિમોલિશન મુદ્દે સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ લોકો સમક્ષ આવી ડિમોલિશન કામગીરી રોકવા હાકલ કરી છે. વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયો અંગે મા ન્યૂઝ પુષ્ટિ કરતું નથી, પરંતુ આ વિડીયો સોમનાથનો હોવાનું મનાઈ રહ્યું છે. Story report by Pratap Sisodiya.
Mobile ચાલુ રાખી અને બધાને સુઈ જવાનું. આ આપણો અધિકાર છે. આ ગાંધી ચિંધ્યા માર્ગ, એનાથી આપણે કોઈ રોકી નહીં શકે. એ એવું કરશે કે એક બે જણા એવા મોકલશે વચમાં કે અંદર ઝઘડો કરે, તમને કદાચ ઝાપટ મારશે અને તમે એવું કરો તો આપણે શું બચાવવાનું છે? શું બચાવવાનું છે? દરગાહ અને કબ્રસ્તાન બચાવવાનું છે. તો આપણે ઝાપટે ખાઈ લેવી પડશે અને આપણે બધાને સુઈ જવાનું. મોબાઈલ ખાસ કરીને ચાલુ રાખી દેવાનું, મોઢું કબૂલ કરી લેવાનું. કોઈ આગળ એવું કંઈ પણ કરશે તો નહીં. આપણી પાસે એક જ લડાઈ છે કે લડાઈ કરવા માટે કોઈ પણ બુલડોઝર કે કઈ આવે તો બધા પોતાનો મોબાઈલ ચાલુ રાખી દેવાનો અને આપણે સામે જ્યાં પાડવા આવે ને સામે બધાને સુઈ જવાનું. મોબાઈલ ચાલુ રાખી, મોબાઈલ ચાલુ રાખી, મોબાઈલ ચાલુ રાખી મોઢું કબૂલ કરી લેવાનું, બરાબર છે. અને કોઈ એવો અધિકાર નથી કે સુતેલા લોકો ઉપર જેસીબી કે મશીનો ફેરવી શકે. અને મોબાઈલ ચાલુ હોય, કેટલાના મોબાઈલ લઈ, અને એ લોકોને આપણા કરતા તો જે ખોટું કરવા હોય એને વધારે ડર હોય, પણ સાચું કરવા વાળા હોય એને ડરાવવામાં આવતું હોય છે. પણ આપણે જયારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલતા હોય ત્યારે આપણે ડરવાની જરૂર હોતી નથી. એટલે હું બધા આના માટે થઈને તમારા આગેવાનો કે એ મુજબ ચાલવું પડશે. આમાં જો રસ્તા બે આમ બે આમ બે આમ તો બગડશે આપણો લોકોનું. અને હું તમને કહું છું, હું આજે હિન્દુ સમાજને પણ વિનંતી કરીશ કે આજે આની પહેલા પણ મંદિરો પાડી નાખ્યા, દરગાહ પાડી નાખી, આજે દરગાહ પાડશે તો હિન્દુ સમાજને વિનંતી કરીશ કે તમારે પણ આમાં જોડાવવું પડશે. કાલ મંદિર પાડશે, મંદિર પાડશે તો મુસ્લિમ સમાજને પણ વિનંતી કરીશ કે તમારે ત્યાં જોડાવવું પડશે. આપણી એકતા, સોમનાથની એકતા આપણે બતાવવી પડશે. આપણે ભાઈચારાથી રહી છે. જ્યારે જ્યારે કોઈ થયું છે એ કોઈએ પોતાના સ્વાર્થ માટે કર્યું, કોઈએ પોતાના સ્વાર્થ માટે કર્યું છે. તમારે કોઈને કઈ સ્વાર્થ નથી. તમે બધા નિર્દોષ માણસ છો. આ નેવું સોમનાથ વિધાનસભા કે ગીર સોમનાથ કે સમગ્ર ગુજરાતમાં બધા નિર્દોષ માણસ છે, પોતપોતાની મહેનત કરીને ખાય છે.